મિત્રો, એક બીજી વાત કે તમે લોકો ભાઈ હોસ્પિટલે જતા હો છો ત્યારે 1000 રૂપિયાના ખર્ચો કરો છો, આ માત્ર તમને 150 રૂપિયામાં તમને એને ઘોડા જેવા કરી દેશે. તમે નાના છોકરા હોય તોય ભલે અને મોટા બુઝુર્ગ હોય તોય ભલે.
આયુર્વેદિક અને દેશી જ છે. પીપરી મૂળ, કવચા, કચુડો, ગાજપીપર, અશ્વગંધા, વરિયાળી, અજમા, મેથી, અળસી.
આ પાઉચ તૈયાર થઈ જાય પછી આની અંદર બોક્સમાં ડિલિવરી આપો છો?
હા, પેકિંગ કરી.
Okay, all India delivery free.
હા, ફ્રી.
ઓકે, 150 રૂપિયા મિત્રો પ્રાઇસ છે આની. અને તમે આના લગભગ રેગ્યુલર સેવન કરવાથી અમને 100% તમને બેનિફિટ મળશે.
હા, 100% મળશે.
અને મિત્રો, તમને આ સેવન કરવાથી જો ફેર ના પડે તો પૈસા રિટર્ન,
પૈસા return, guarantee full.
Full guarantee છે. તો 2 મહિના રેગ્યુલર રોજ રાત્રે અડધી ચમચી 9 સેકા પાણી ઉપરથી પી લેવાનું અને તમને પછી આરામ.
રેગ્યુલર પીવાનું છે, એ ખાસ ધ્યાન રાખવાનું છે. હા.
આખા દિવસમાં એક જ વાર.
હા, એક જ વાર રાત્રે સૂતી વખતે.
ઓકે, તો હવે આ મસાલા કઈ રીતના બેન તૈયાર કરે છે એ આપણે જોઈએ. અને ઓલ ઇન્ડિયામાં ફ્રી ડિલિવરી છે અને આની પ્રાઇસ છે 150 રૂપિયા. તમે ગુજરાતના ક્યાંય પણ ખૂણેથી અથવા ઇન્ડિયાના ક્યાંય પણ ખૂણેથી ફોન કરશો તમને હોમ ડિલિવરી મળી જશે. હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હું છું અત્યારે Jetpur સિટીમાં અને અત્યારે એક ઘરે આવ્યો છું, કારણ કે શક્તિ આયુર્વેદિક જે સુલહીર પાવડર છે અને મિત્રો આ પાવડરનું સેવન કરવાથી તમને માથાના મથાળાથી લઈને પગના તરિયા સુધી બધા ક્યાંય દુખાવા હોય એ તમને દૂર થઈ જશે. તો હવે આપણે પૂરી માહિતી આપણા બેન પાસે લઈએ. એમને પોતાને તકલીફ હતી, એ તકલીફ દૂર થઈ ગઈ છે ને બજારમાં આ વસ્તુ લઈ આવ્યા છે. તો હવે એનો શું ઉપયોગ છે, શું આનાથી બેનિફિટ થઈ છે, ચાલો જોઈએ. જે દેશી દવા કઈ રીતના તૈયાર થાય છે અત્યારે જો પ્રોસેસ એમની ચાલુ જ છે. તો ચાલો આપણે બેન સાથે વાત કરીએ. બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ તમારું જે શક્તિ આયુર્વેદિક સુલહીર પાવડર છે તો એ તમે ઘરે જ તૈયાર કરો છો?
હા, હું ઘરે જ તૈયાર કરું છું.
તો આના બેનિફિટ શું હોય છે અને પહેલાં તમને શું તકલીફ હતી?
પહેલાં મને ખુદને જ પગમાં ગોઠણમાં તકલીફ હતી, પણોઠી નહોતી વણાતી, જમવા બેસું ત્યારે પગ લાંબો કરીને બેસવું પડતું હતું.
બરાબર
પછી મને આઈડિયો આવ્યો કે આ વસ્તુ ખાવાથી શરીરમાં આટલો ફાયદો થાય છે, શરીરમાં બધા પ્રકારના દુખાવા મટી જાય છે, તો હું જ ટ્રાય કરું. એટલે મેં પહેલાં ખુદ મારા પર જ પ્રયોગ કર્યો.
બરાબર.
આનાથી મને ઘણો ફાયદો થયો છે. પગ મારા જમવા બેસું ત્યારે પણોઠી નહોતી વળાતી, પગ લાંબો કરીને મારે જમવું પડતું હતું. હવે મને આનાથી એટલો ફાયદો છે કે કમ્પ્લીટ થઈ ગયો પગ, કોઈ પણ પ્રકારનો દુખાવો પગમાં નથી રહ્યો, ગોઠણમાંય નહીં.
તો આમાં અત્યારે તમે શું શું વસ્તુઓ ઉપયોગ આની અંદર કરો છો દેશી દવામાં?
આમાં મારે ઘણી વસ્તુ, આપણે જે રસોડાની જ બધી વસ્તુ આવે છે, બધું આયુર્વેદિક અને દેશી જ છે. પીપરી મૂળ, કવચા, કચુડો, ગાજપીપર, અશ્વગંધા, વરિયાળી, અજમા, મેથી, અળસી.
બરાબર. તો આના ફાયદા બેન તમે એમ કીધું કે મેં અત્યારે તમે જોયું, આની રીત બતાવી પહેલાં.
હા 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 માથાના મથાળાથી લઈને પગના તળિયા સુધી શરીરમાં કોઈ પણ પ્રકારનો દુખાવો હોય તો કમ્પ્લીટ થઈ જાય છે.
હા,
કોઈ પણ પ્રકારનો શરીરમાં દુખાવો નથી રહેતો.
અને આના કેટલા કેટલા વર્ષના બાળકોથી લઈને બુઝુર્ગ લઈ શકે?
હા, બાળક જન્મેલા બાળકને તમે પાવ કે 100 વર્ષના બુઝુર્ગને પાવ, કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી.
કોઈ જાતની નહીં.
નહીં, બધા પી શકે છે.
પોતે બેને જાતે જ પહેલાં એમના ઉપર જ આખો ઉપયોગ કર્યો કે એમને પગના દુખાવો હતો ને તમને, ને આમાં તમને બધી રીતના ઉપયોગ થશે.
હા, પગનો ગોઠણનો દુખાવો હતો.
આ જે પાવડર છે, તમને જેમ કે માથું દુખતું હોય, હાથ પગના સાંધા દુખતા હોય, કોઈ પણ તકલીફ હોય, પેટમાં દુખતું હોય તો પણ, કોઈ પણ.
હા હા, કોઈ પણ તકલીફ, કોઈ પણ પ્રકારની તકલીફ મટી જાય છે.
બેન, તમે અત્યારે જે આની અંદર ઔષધિ બધી નાખી છે, જે ઘરની જ વસ્તુ છે બધી આ,
હા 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 હા, ઘરની જ વસ્તુ છે બધી.
અને અત્યારે આ શેકીને પછી આ કઈ રીતના તમે શું આનો પાવડર કરો છો?
હા, આને શેકીને કમ્પ્લીટ શેકાઈ જાય અને પાછું બહુ નથી શેકવાનું, માપમાં શેકવાનું છે.
માપમાં શેકી લેવાનું પછી ખાંડી લેવાનું
હા હા, ના, એને મિક્સરમાં ક્રશ કરવાનું છે.
મિક્સરની અંદર.
હા, મિક્સરની અંદર સરસથી પાવડર બની જાય પછી એને માપમાં, આનું કારણ કે માપ લઈને જ શેકવું હોય પછી એને માપમાં જ પેકિંગ કરવાનું છે.
તો આને પીવાનું કેવી રીતના હોય?
આને પીવાનું એવી રીતે કે રાત્રે સૂતી વખતે એક ગ્લાસ પાણી ગરમ કરવાનું, સતત પાણી, બહુ ગરમ નહીં, એક ગ્લાસ પાણી અને એક ચમચી નાની, મોટી હોય તો ચમચી, મોટી ચમચી હોય તો અડધી, નાની નાની ચમચી હોય તો એક ચમચી પીવાની ફાંકીની જેમ, અને પછી ઉપર એક ગ્લાસ પાણી પી જવાનું, સતત પાણી.
અડધી ચમચી ગરમ પાણી થોડું.
હા.
બેન, આ સુલીર પાવડર તમે જો અત્યારે જે તૈયાર કર્યો છે તો આની વેલિડ શું છે ને કઈ કઈ રીતના કેટલા દિવસ પછી આનો બેનિફિટ બતાવે?
હમ હમ. આ સુલહરી પાવડર, સુલહરીનો મતલબ પેલા હું સમજાવું. સુલ એટલે કષ્ટ અને હરી એટલે હરનાર, એટલે ટૂંકમાં એટલે દર્દ હરનાર, એટલે આયુર્વેદ નામ છે સુલહરી પાવડર મેં રાખ્યું છે નામ.
બરાબર.
અને આને યુઝ એવી રીતે કરવાનો છે કે આ 15 દિવસ તો ચાલશે, પરંતુ તમે 2 મહિના યુઝ કરો એટલે કમ્પ્લીટ શરીરમાંથી કોઈ પણ પ્રકારનો દુખાવો મટી જાય, સાવ મૂળમાંથી વહી જાય.
મિત્રો, 100% ગેરંટી છે. બેને જે પોતે એમની જાતે જ એમને દુખાવો હતો એ પૂરો થઈ ગયો છે અને પેલા અહીંયા આજુબાજુના ગામડામાં એમને એમ ડિલિવરી આપી છે. અને તમારે કોઈને જો જોતું હોય તો ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી છે. 150 રૂપિયાની પ્રાઇસ છે અને 2 મહિના રેગ્યુલર સેવન કરવાથી તમને જ્યાં પણ દુખાવો હોય, કંઈ પણ દુખતું, હાથ, પગ, હાંધા, કમર અને સુવાવડી બાયુને પણ ચાલે ને?
કમર, હા, અને ચિકનગુનિયાના દુખાવા પણ મટી જાય છે.
બરાબર. તો મિત્રો, આજે જ સંપર્ક કરજો અને આજે જ મંગાવી લેજો. અને મિત્રો, તમને આ સેવન કરવાથી જો ફેર ના પડે તો પૈસા રિટર્ન,
પૈસા return, guarantee full.
Full guarantee છે. તો 2 મહિના રેગ્યુલર રોજ રાત્રે અડધી ચમચી 9 સેકા પાણી ઉપરથી પી લેવાનું અને તમને પછી આરામ, પછી આખા દિવસમાં એક જ વાર.
રેગ્યુલર પીવાનું છે, એ ખાસ ધ્યાન રાખવાનું છે. હા હા, એક જ વાર રાત્રે સૂતી વખતે.
ઓકે, તો હવે આ મસાલા કઈ રીતના બેન તૈયાર કરે છે એ આપણે જોઈએ. બેન, આ પિત્તળના વાસણમાં કેમ આ બધું શેકવાનું કારણ એનું?
પિત્તળના વાસણમાં શેકવાથી શરીર માટે વધારે ગુણકારી છે પિત્તળનું વાસણ. હા, ગુણકારી છે.
ગુણકારી શરીરમાં.
હા,
બેને જે નવશેકું ગરમ કરી છે આ બધી ઔષધિઓ, હવે આનું મિક્સ કરીને હવે આનો પાવડર બનાવવામાં આવશે. વાસણ, પિત્તળની ચમચી અને પિત્તળની ડીશ. અને બેને જે આગળ વાત કરી કે શરીર માટે ગુણકારી છે.
ગુણકારી છે પિત્તળ.
આપણો પાવડર થઈ ગયો છે અને આ બધા અત્યારે પાવડર રવાના થશે. આ બધા ઓર્ડરનો જ છે ભાઈ?
હા, ઓર્ડર જ છે.
ઓકે, હવે આને કઈ રીતના તમે પાઉચ આવી રીતના તૈયાર કરો છો પહેલાં?
હા હા
ને આ પાઉચ તૈયાર થઈ જાય પછી આની અંદર બોક્સમાં ડિલિવરી આપો છો?
હા, પેકિંગ કરે.
Okay, all India delivery free?
હા, ફ્રી.
ઓકે, 150 રૂપિયા મિત્રો પ્રાઇસ છે આની, અને તમે આના લગભગ રેગ્યુલર સેવન કરવાથી અમને 100% તમને બેનિફિટ મળશે.
હા, 100% મળશે.
મિત્રો, અત્યારે પાવડર ક્રશ થઈ ગયો છે ને આવી રીતના ભરવામાં આવે છે. બેન, આ કેટલી ક્વોન્ટિટીમાં ભરવાનું હોય?
25 ગ્રામ.
25 ગ્રામ,
હા, વેટ 25 ગ્રામ હું માપીને જ ભરું છું.
બરાબર.
હા
અને આનો 2 મહિના તમે રેગ્યુલર સેવન કરશો એટલે 100% રિઝલ્ટ તમને મળશે, પગથી લઈને માથા સુધી.
હા, માથાના મથાળાથી લઈને પગના તળિયા સુધી શરીરમાં કોઈ પણ પ્રકારનો દુખાવો હોય તો ફૂલ ગેરંટીથી મટી જાય છે.
અને ઓલ ઇન્ડિયામાં ફ્રી ડિલિવરી છે અને આની પ્રાઇસ છે 150 રૂપિયા. તમે ગુજરાતના ક્યાંય પણ ખૂણેથી અથવા ઇન્ડિયાના ક્યાંય પણ ખૂણેથી ફોન કરશો, તમને હોમ ડિલિવરી મળી જશે. તમારું નામ, એડ્રેસ, મોબાઈલ નંબર નીચે આપેલા સ્ક્રીન ઉપર મોકલી આપજો અને તમને ઘર બેઠા આ દેશી નુસ્ખા બધા મળી જવાના છે. અને આમાં ખાસ કરીને મિત્રો એક બીજી વાત કે તમે લોકો ભાઈ હોસ્પિટલે જતા હોય છો ત્યારે 1000 રૂપિયાના ખર્ચા કરો છો, આ માત્ર તમને 150 રૂપિયામાં તમને એને ઘોડા જેવા કરી દેશે.
હા, કોઈ પણ પ્રકારનું સાઈડ ઇફેક્ટ.
તમે નાના છોકરા હોય તોય ભલે અને મોટા બુઝુર્ગ હોય તોય ભલે. તો આજે જ મંગાવજો ભાઈ શક્તિ આયુર્વેદિક સુલેર પાવડર. ને બેન, તાત્કાલિક ડિલિવરી મળી જશે ને?
હા, મળી જશે.
અત્યારે આ બધા ડિલિવરી જ છે.
હા હા, ડિલિવરી છે આ બધું.
અત્યારે જો મિત્રો આ બધા ડિલિવરી થઈ છે અને તમે ક્યાંય પણ ઇન્ડિયાના ખૂણેથી હોય, ગુજરાતના ક્યાંય પણ ખૂણેથી જોતા હોય તો એકવાર જરૂરથી મંગાવજો સુલેર પાવડરને, શરીર માટે ગુણકારી છે. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.